નમસ્કાર મિત્રો, વ્યક્તિ વિશેષ તરીકે આજે આપણે વાત કરીશું રમણલાલ વસંતલાલ દેસાઈની, જેઓ ગુજરાતી નવલકથાકાર, વાર્તાકાર, નાટ્યકાર અને કવિ છે. એમનો જીવન પરિચય મેળવીએ. રમણલાલ દેસાઈનો જન્મ બાર મે અઢારસો બાણુંના રોજ વડોદરા રાજ્યના શિનોરમાં વસંતલાલ અને મણિબેનને ત્યાં થયો હતો. તેમનું કુટુંબ કાલોલનું વતની હતું. તેમના પિતા નાસ્તિક વૃત્તિના, જ્યારે માતા વૈષ્ણવ સંપ્રદાયમાં માન્યતા ધરાવતા હતા. વસંતલાલ દેશભક્ત નામનું ગુજરાતી સામયિક પ્રકાશિત કરતા હતા. તેમના પિતાના પ્રકાશન સિવાય તેમના શાળા જીવનમાં તેમના પુસ્તકો એક પુસ્તકની દુકાનમાંથી મળી રહેતા હતા. એમના શિનોરમાં છઠ્ઠા ધોરણ સુધી અભ્યાસ કર્યો. ત્યારબાદ ઓગણીસો બેમાં વડોદરા આવ્યા અને શાળા શાખા શાળામાં દાખલ થયા. ઓગણીસો બારમાં તેમની સગાઈ કૈલાસવતી સાથે આઠ વર્ષની ઉંમરે થઈ અને ઓગણીસો બારમાં લગ્ન થયા. ઓગણીસો આઠમાં તેઓ મેટ્રિક થયા અને વડોદરા કોલેજમાં દાખલ થયા, જ્યાં તેઓ પહેલા અને ઇન્ટરના વર્ષની પરીક્ષાઓમાં ગણિતમાં નાપાસ થયા. તેઓ તેમના મિત્રો સાથે સમાજવાદ, લગ્ન જેવા વિષયો પર ચર્ચા કરતા રહેતા અને આ વિષયો પર વ્યાખ્યાન પણ આપતા રહેતા. તેમની કવિતા શું કરું કોલેજના મુખપત્રમાં પ્રકાશિત થઈ હતી અને પાછળથી તેનો સમાવેશ તેમના કાવ્ય સંગ્રહ નિહારિકામાં થયો હતો. ઓગણીસો ચૌદમાં પ્રથમ વર્ગ સાથે તેમણે બીએની પદવી મેળવી. એમણે સંયુક્ત નાટક લખ્યું, જે ઓગણીસો પંદરમાં સુરત ખાતે યોજાયેલ ગુજરાતી સાહિત્ય પરિષદના અધિવેશનમાં ભજવાયું. ઓગણીસો સોળમાં તેમણે અંગ્રેજી અને ગુજરાતી સાહિત્યમાં એમએની પદવી મેળવી, પણ તેઓ પ્રથમ વર્ગ ન મેળવી શકતા તેમનું પ્રાધ્યાપક બનવાનું સ્વપ્ન પૂરું ન થઈ શક્યું. તેઓ શ્રી સયાજી માધ્યમિક શાળામાં શિક્ષક તરીકે જોડાયા અને નવેમ્બર ઓગણીસો સોળમાં તેઓ બરોડા બરોડા રાજ્યમાં ક્લાર્ક તરીકે જોડાયા, જ્યાં તેમણે વિવિધ પદો પર કામ કર્યું. ઓગણીસો અડતાલીસમાં તેમની નિવૃત્તિ સુધી ત્યાં રહ્યા. વીસ સપ્ટેમ્બર ઓગણીસો ચોપનમાં હૃદય બંધ પડવાથી તેમનું અવસાન થયું. તેમના પુત્ર અક્ષય દેસાઈ જાણીતા સમાજવિદ હતા. સાહિત્ય સર્જન જોઈએ તો રમણલાલ દેસાઈ ગુજરાતી નવલકથાકારો કનૈયાલાલ મુનશી અને ધૂમકેતુના સમકાલીન હતા. તેઓ મોટાભાગે તેમની નવલકથાઓમાં ગુજરાતી પ્રજાના મધ્યમ વર્ગના જીવન અને પાત્રો માટે જાણીતા છે. તેમણે ટૂંકી વાર્તાઓ, નાટકો, કવિતાઓ, રેખાચિત્રો, પ્રવાસ વર્ણનો, ઐતિહાસિક નિબંધો, વિવેચન તેમજ જીવન વૃત્તાંત પણ લખ્યા છે. સંયુક્ત નાટક તેમનું સૌપ્રથમ સાહિત્ય સર્જન હતું. તેમની પ્રથમ નવલકથા ઠગ ઓગણીસો ચોવીસ પચીસથી ગુજરાતી સામયિક નવગુજરાતમાં હપ્તાવાર પ્રકાશિત થઈ હતી. તેમણે સત્યાવીસ નવલકથાઓ લખી છે. અહીં આપણે તેમની બે જાણીતી નવલકથાને સંક્ષિપ્તમાં જોઈએ.
દિવ્યચક્ષુ ઓગણીસો ત્રીસના મીઠાના સત્યાગ્રહ દ્વારા આખા દેશમાં વ્યાપી ગયેલ ગાંધીજીના વ્યક્તિત્વ, વિચારણા અને કાર્યક્રમોનું દસ્તાવેજી નિરૂપણ કરતી રમણલાલ વ. દેસાઈની લોકપ્રિય નીવડેલી નવલકથા. અહિંસાત્મક પ્રતિકાર, અસ્પૃશ્યતા નિવારણ, સમાજસેવા, સ્વદેશી આંદોલન, સ્ત્રી સ્વાતંત્ર્ય, સભા સરઘસો, પોલીસના અત્યાચાર, અંગ્રેજ અમલદારોની જોહુકમી વગેરે એ જમાનાની અનેક વૃત્તિઓ પ્રવૃત્તિઓને અહીં સ્થાન મળ્યું છે. સાથોસાથ અરુણ અને રંજનના પરસ્પર પ્રેમની, અરુણ પ્રત્યે પુષ્પાની અને રંજન પ્રત્યે વિમોચનની આસક્તિની કથા પણ કહેવાઈ છે. કૃતિને અંતે એક અંગ્રેજ કુટુંબને આગમાંથી બચાવવા જતાં અરુણ અંધ બને છે પણ રંજન જેવા જેવી સુશીલ પત્નીની નિષ્ઠા અને અહિંસાના આદર્શમાંની સ્થાયી શ્રદ્ધા રૂપે દિવ્યચક્ષુની પ્રાપ્તિ કરે છે. ગ્રામલક્ષ્મી રમણલાલ વ. દેસાઈની એક હજાર બસો તેત્રીસ પાનામાં વિસ્તરેલી આ આદર્શવાદી નવલકથા તત્કાલીન ભારતની દુર્દશા માટે પરાધીનતા ઉપરાંત ગામડાની અવદશાને આગળ કરે છે અને ગ્રામોદ્ધારના અનેક કાર્યક્રમો કથા નાયક અશ્વિન દ્વારા અમલમાં મુકાતા બદલાતા ગ્રામજીવનની ઝાંખી કરાવે છે. નોકરી મેળવવામાં નિષ્ફળ નિષ્ફળતા મળતા અશ્વિન તળાવમાં ડૂબીને આપઘાત કરવાનો પ્રયત્ન કરે છે. ત્યાં તેની સમગ્ર ગ્રામલક્ષ્મી પ્રગટ થઈને તેને ગામડાની સેવા કરવાનો આદેશ આપે છે. ત્યાર પછી ગામડાના ઉદ્ધાર માટે અશ્વિન એક પછી એક પ્રવૃત્તિઓ આરંભે છે અને તેમાં સફળતા મેળવે છે એવું કથાનક છે. ગાંધી વિચારને ચરિતાર્થ કરવા તાકતી આ કથામાં કેટલાક વિચારકોએ ગ્રામજીવનના સજીવ સ્પર્શની ઓછપ, પાત્રાનુરૂપ ભાષાનો અભાવ, બિંબાઢાર પાત્રો અને સંવેદનાત્મક ઊંડાણની ઓછપ જેવી ઉણપો જોઈ છે. પાશ્ચાત્ય નવલકથાકારો કે તેમની નવલકથાઓ કરતાં ગુજરાતી નવલકથાકારો અને સર્જકો તથા ગાંધીજીની ભાવનાઓ અને સામ્યવાદી વિચારોની અસર એમણે ઝીલી છે. તત્કાલીન ગાંધીયુગીન સામાજિક ને રાજકીય પ્રશ્નો, શિક્ષિત સુખી મધ્યમવર્ગીય જીવનમાંથી આવતા આદર્શપરાયણ અને આદર્શને ખાતર દુન્યવી સુખોનો ત્યાગ કરવાની તમન્નાવાળા યુવાન યુવતી પાત્રો, એ પાત્રો વચ્ચે બંધાતા પ્રણય ત્રિકોણો અને તજજન્ય ઘર્ષણો, એકાદ ખલપાત્ર, કાવ્યન્યાય મુજબ આવતો ભાવનાપોષક અંત, કથાના એક બે પાત્રોનો રહસ્યમય ભૂતકાળ, કથાની વચ્ચે વચ્ચે આવતી સામાન્ય લૌકિક અનુભવો વિશેની ચિંતનકણિકાઓ, સરળ લોકભોગ્ય ભાષા ઇત્યાદિ તત્ત્વોવાળું નવલકથાનું એક એવું રૂપ એમણે નિપજાવ્યું કે આ નવલકથાઓએ ઓગણીસો ત્રીસ ચાલીસના વર્ષો દરમિયાન ગુજરાતના બહોળા વાચકવર્ગમાં એમને લોકપ્રિય નવલકથાકાર બનાવી દીધા. ગ્રંથરૂપે પ્રગટ થયેલી એમની પહેલી સામાજિક નવલકથા જયંત ઓગણીસો પચ્ચીસમાં રચનારીતિનો જે ઢાંચો બંધાયો તે જ સામાન્ય પરિવર્તન સિવાય એમની પછીની મોટા ભાગની નવલકથાઓમાં પણ જોવા મળે છે. પ્રારંભથી જ એમની નવલકથાઓમાં ગાંધી વિચારો પ્રત્યેનો પક્ષપાત દેખાય છે. શિરીષ ઓગણીસો સત્યાવીસ અને હૃદયવિભૂતિ ઓગણીસો ચાલીસમાં ગુનેગાર ગણાતી કોમોની સેવાનો પ્રશ્ન કે પૂર્ણિમા ઓગણીસો બત્રીસમાંનો વેશ્યાજીવનનો પ્રશ્ન ગાંધીયુગીન પતિતોદ્ધારની ભાવનામાંથી આવે છે. હૃદયનાથ ઓગણીસો બત્રીસમાં વ્યાયામ અને અખાડા પ્રવૃત્તિના વિકાસનો પ્રશ્ન છે, પરંતુ ગાંધીયુગીન પ્રશ્નો અને જનજીવનને વ્યાપક રૂપે મૂર્ત કરતી અને સાહિત્યિક દ્રષ્ટિએ પણ વિશેષ સંતર્પક નવલકથા દિવ્યચક્ષુ ઓગણીસો બત્રીસ છે. અસ્પૃશ્યતા, સ્વદેશી આંદોલન, સ્ત્રી સ્વાતંત્ર્ય, સભા સરઘસ, પોલીસના અત્યાચાર, અંગ્રેજ રાજ્યના અમલદારોની સીધી કે આડકતરી જોહુકમી, રૂઢિચુસ્ત અને અંગ્રેજપરસ્ત સુખી વર્ગની ગાંધીજીની પ્રવૃત્તિઓ પ્રતિ અશ્રદ્ધા વગેરે સમકાલીન વિચારો ભાવનાઓને આ કૃતિમાં લેખકે ઝીલ્યા છે અને અંતે હિંસા પર અહિંસાનો વિજય બતાવ્યો છે. એવી જ બીજી ધ્યાનપાત્ર સામાજિક નવલકથા ગ્રામલક્ષ્મી ભાગ એક, બે, ત્રણ, ચાર. પહેલો ભાગ ઓગણીસો તેત્રીસ, બીજો ભાગ ઓગણીસો ચોત્રીસ, ત્રીજો ભાગ ઓગણીસો પાંત્રીસ અને ચોથો ઓગણીસો સાડત્રીસમાં અસ્પૃશ્યતા, વિધવા વિવાહ, ગ્રામ સફાઈ, હિન્દુ મુસ્લિમ ઐક્ય ઇત્યાદિ ગ્રામોન્નતિના પ્રશ્નોને વણી લીધા છે. કોકિલા ઓગણીસો સત્યાવીસમાં મજૂર જીવનનો પ્રશ્ન છે ખરો, પણ દાંપત્ય પ્રેમનો મહિમા કૃતિના કેન્દ્રમાં છે. સ્નેહયજ્ઞ ઓગણીસો એકત્રીસ, મરણોત્તર પ્રકાશિત ત્રિશંકુ ઓગણીસો પંચાવન તથા આંખ અને અંજન ઓગણીસો સાહીઠ એમની અન્ય સામાજિક નવલકથાઓ છે. ગાંધી વિચાર સાથે સામ્યવાદી વિચાર ધરાવતા પાત્રોનું આલેખન એમની નવલકથાઓમાં પ્રારંભથી દેખાય છે, પરંતુ ગાંધીયુગીન મૂલ્યો તરફનો એમનો અનુરાગ કૃતિને અંતે વિજયી બને છે. વચ્ચે થોડાક વર્ષો દરમિયાન એમની દ્રષ્ટિમાં પરિવર્તન અનુભવાય છે. શોભના ઓગણીસો ઓગણચાલીસમાં પરાશરના પાત્રને કેન્દ્રમાં લાવી પહેલી વખત સામ્યવાદી વિચારો તરફ તેનો તટસ્થ ભાવથી જુએ છે. છાયાનટ ઓગણીસો એકતાલીસમાં વાસ્તવવાદી અભિગમ છે. એમની નવલકથાઓના પ્રચલિત ઢાંચાથી કેટલેક અંશે જુદી પડતી આ નવલકથામાં આદર્શ ગેલો ગૌતમ કૃતિને અંતે આદર્શ મૂકી મૂલ્યહ્રાસવાળા જગતની વાસ્તવિકતાને સ્વીકારી લે છે. ઝંઝાવાત ભાગ એક બે ઓગણીસો અડતાલીસ ઓગણપચાસમાં સામ્યવાદી વિચારો પ્રત્યેની સહાનુભૂતિ વિશેષ પ્રગટ થાય છે. પ્રલય ઓગણીસો પચાસમાં ઈસવીસન બે હજાર પાંચના સમયની વિશ્વની કલ્પના કરી શસ્ત્રદોડ અને યુદ્ધ એ જ માનવજાતની નિયતિ છે એવો નિરાશાવાદી સૂર વ્યક્ત કર્યો છે. પરંતુ આ વાસ્તવવાદી ને નિરાશાવાદી દ્રષ્ટિ ફરી ભાવનાવાદ તરફ વળે છે તે સૌંદર્યજ્યોત ઓગણીસો એકાવનમાં ગાંધીજીની ટ્રસ્ટીશીપની ભાવના અને સ્નેહસૃષ્ટિ ઓગણીસો ત્રેપનમાં ગાંધી રંગ્યા સામ્યવાદના પુરસ્કાર પરથી વ્યક્ત થાય છે. છેલ્લી કૃતિમાં તો ગાંધી વિચાર અને સામ્યવાદી વિચારના સમન્વયનું વલણ રહ્યું છે. ઐતિહાસિક પૌરાણિક વસ્તુ લઈ રચાયેલી એમની આઠ નવલકથાઓમાંથી ઘણીમાં ગાંધીયુગ ભાવનાઓનો ઐતિહાસિક વાતાવરણમાં પ્રવેશી છે, તો ક્યાંક ઇતિહાસ કરતાં અન્ય લોકરંજક તત્વો બળવાન બન્યા છે. અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામને વિષય તરીકે લઈ રચાયેલી કળાકીય દ્રષ્ટિએ ધ્યાનપાત્ર ભારેલો અગ્નિ નવલકથામાં રુદ્રદત્તના કાલ્પનિક પાત્ર દ્વારા ગાંધી કથિત અહિંસાની ભાવના વણી લીધી છે.
ક્ષિતિજ ભાગ એક બે ઓગણીસો આડત્રીસ ઓગણીસો એકતાલીસમાં ગુપ્ત સામ્રાજ્ય પૂર્વેના અલ્પ ઐતિહાસિક સામગ્રીવાળા નાગજાતિના સામ્રાજ્યને વિષય તરીકે લીધું છે એટલું જ, અન્યથા ગાંધીવાદી ભાવનાઓ કૃતિમાં પ્રવેશીને ઐતિહાસિકતાને જોખમાવે છે. પહાડના પુષ્પો ભાગ એક બે ઓગણીસો ત્રેતાલીસ ઓગણીસો ઓગણપચાસ, કાલભોજ ઓગણીસો પચાસ તથા શૌર્યતર્પણ ઓગણીસો એકાવન એ મધ્યકાલીન રાજપૂત ઇતિહાસના સમયની કૃતિઓમાં ઐતિહાસિક વાતાવરણ પ્રમાણમાં વિશેષ જળવાયું છે. બાલાજોગણ ઓગણીસો બાવન મીરાના જીવન અને વ્યક્તિત્વને કેન્દ્રમાં રાખી રચાયેલી ચરિત્ર નવલકથા છે. શચી પૌલોમી ઓગણીસો ચોપન વીરતા, પ્રેમ અને ચમત્કારના રસાયણમાંથી બનેલી પૌરાણિક વસ્તુવાળી નવલકથા છે. ઠગ ઓગણીસો આડત્રીસ નવલકથા ઐતિહાસિક કરતાં ભેદભરમ અને પ્રણયના લોકરંજક તત્વોવાળી વિશેષ છે. બંસી ઓગણીસો તેત્રીસ જાસૂસી નવલકથા છે. ઝાકળ ઓગણીસો બત્રીસ, પંકજ ઓગણીસો પાંત્રીસ, રસબિંદુ ઓગણીસો બેતાલીસ, કાંચન અને ઘેરું ઓગણીસો ઓગણપચાસ, દીવડી ઓગણીસો એકાવન, ભાગ્યચક્ર ઓગણીસો બાવન, સતી અને સ્વર્ગ ઓગણીસો ત્રેપન, ધબકતા હૈયા ઓગણીસો ચોપન અને હીરાની ચમક ઓગણીસો અઠ્ઠાવન એ વાર્તા સંગ્રહોમાંની દોઢસો જેટલી વાર્તાઓમાં દાંપત્ય જીવનની પ્રસન્નતા અને વેદના, પ્રેમની ભગ્નતા, કવિ કલાકારનું માનસ, સામ્યવાદી વિચારોથી રંગાયેલા પાત્રોની ભાવનાઓ આદિ વિવિધ વિષયો અને ભાવોનું નિરૂપણ છે. છતાં પાંખા કળા તત્વને લીધે એ ધ્યાનપાત્ર ઓછી બને છે. તેમની અન્ય રચનાઓ સંયુક્તા, શક્તિ હૃદય ઓગણીસો પચીસ, અંજની ઓગણીસો આડત્રીસ તથા ગ્રામસેવા ઓગણીસો એકતાલીસ એ લેખકના દીર્ઘ નાટકો અને પરી અને રાજકુમાર ઓગણીસો આડત્રીસ, તપ અને રૂપ ઓગણીસો પચાસ, પુષ્પોની સૃષ્ટિમાં ઓગણીસો બાવન, ઉશ્કેરાયેલો આત્મા ઓગણીસો ચોપન, કવિદર્શન ઓગણીસો સત્તાવન, બૈજુ બાવરા ઓગણીસો ઓગણસાઠ તથા વિદેહી ઓગણીસો સાહીઠમાં સંગ્રહિત એકાંકીઓ લેખકનો છેક સુધી જળવાયેલો નાટ્યશોખ સૂચવે છે. તત્કાલીન વ્યવસાયી રંગભૂમિમાં નાટકોનો પ્રભાવ દાખવતી ઐતિહાસિક, પૌરાણિક અને સામાજિક વસ્તુવાળી આ નાટ્યરચનાઓમાં કળાતત્વ પાંખું છે પણ તકતા લાયકી છે. એમના કાવ્ય સંગ્રહો નિહારિકા ઓગણીસો પાંત્રીસ અને શમણા ઓગણીસો ઓગણસાઠની કવિતા મધ્યકાલીન અને અર્વાચીન ગુજરાતી કવિતાના સંસ્કારવાળી છે. ગઈકાલ ઓગણીસો પચાસ અને મધ્યાહનના મૃગજળ ઓગણીસો છપ્પન એ એમના ઓગણીસો એકત્રીસ સુધીના જીવનપટને આલેખતી આત્મકથાત્મક કૃતિઓ છે. રશિયા અને માનવશાંતિ ઓગણીસો ત્રેપન પ્રવાસવર્ણન ગ્રંથો છે, તો પણ કેટલાક આત્મકથાત્મક અંશો એમાં દાખલ થયા છે. તેજચિત્રો ઓગણીસો બેતાલીસ, માનવ સૌરભ ઓગણીસો સાહીઠ, અને સ્વામી વિદ્યાનંદજી ઓગણીસો પચાસ એમની ચરિત્રાત્મક કૃતિઓ છે. જીવન અને સાહિત્ય ભાગ એક ઓગણીસો છત્રીસ, ભાગ બે ઓગણીસો આડત્રીસ, સાહિત્ય અને ચિંતન ઓગણીસો બાવન, કલાભાવના ઓગણીસો બાસઠ, તાવડિયા ગામનું આર્થિક અવલોકન ઓગણીસો તેત્રીસ, ગ્રામોન્નતિ ઓગણીસો ચાલીસ, રાજબંધારણ ઓગણીસો બેતાલીસ, ગણિકાઓના જીવનનો સર્વાંગી અભ્યાસ કરતા ગ્રંથ અપ્સરાના પાંચ ભાગ, પહેલો ઓગણીસો તેતાલીસ, બીજો ઓગણીસો છેતાલીસ, ત્રીજો ઓગણીસો અડતાલીસ, ચોથો ઓગણીસો અડતાલીસ અને પાંચમો ઓગણીસો ઓગણપચાસ. ઠક્કર વસનજી વ્યાખ્યાનમાળને ઉપક્રમે અપાયેલા વ્યાખ્યાનો ગુજરાતનું ઘડતર ઓગણીસો પિસ્તાલીસ, ઉર્મિ અને વિચાર ઓગણીસો છેતાલીસ, ગુલાબ અને કંટક ઓગણીસો અડતાલીસ, ભારતીય સંસ્કૃતિ ઓગણીસો ચોપન એ એમના સાહિત્ય વિવેચન, અભ્યાસ ચિંતન તથા ઇતિહાસના ગ્રંથો છે. સંસ્કૃતિની ઉત્પત્તિ તથા મારું જીવન અને કાર્યક્ષેત્ર ઓગણીસો ચાલીસ એ એમના અનુવાદ ગ્રંથો છે. ઓગણીસો સાડત્રીસમાં સર્વોત્તમ બદામી દ્વારા તેમની નવલકથા કોકિલા પરથી હિન્દી ચલચિત્ર રજૂ કરાયું હતું. તેમની અન્ય નવલકથા પૂર્ણિમા પરથી પણ ચલચિત્ર બન્યું હતું. પુરસ્કાર ઓગણીસો બત્રીસમાં ગુજરાતી સાહિત્યમાં યોગદાન માટે તેમને રણજીતરાવ સુવર્ણચંદ્રક પ્રાપ્ત થયો હતો. તેમની નવલકથા દિવ્યચક્ષુ માટે તેમને હરદો હરગોવિંદદાસ કાંટાવાલા પુરસ્કાર પ્રાપ્ત થયો હતો. Thank you.